હવે જો આજે આપણે વાણિજ્ય વ્યવસ્થાની અંદર ચેપ્ટર નંબર બે સંચાલનના સિદ્ધાંતો પર વાત કરીશું. તો સંચાલનના સિદ્ધાંતોની અંદર જેમ સંચાલનની અંદર આપણે વાત કરી હતી કે સંચાલનની અંદર કળા અને વિજ્ઞાન બંનેનો સમાવેશ થાય છે. વિજ્ઞાનનો મતલબ થાય કે વિજ્ઞાન એટલે કે સિદ્ધાંતો ઉપર જેની રચના થઈ હોય. તો જેમ વિજ્ઞાનમાં સિદ્ધાંતો આવશે એવી જ રીતે સંચાલનની અંદર પણ સિદ્ધાંતોનો સમાવેશ થશે. તો એના ઉપર આધારિત આપણું ચેપ્ટર છે. તો સંચાલનના સિદ્ધાંતોમાં સંચાલન એ સદીઓથી ચાલી આવતી પ્રવૃત્તિ છે, એટલે કે વર્ષોથી એ ચાલી આવતી પ્રવૃત્તિ છે. ઇતિહાસ ઉપર જો આપણે એક નજર નાખીએ તો દુનિયાના તમામ દેશોની અનેકવિધ પ્રવૃત્તિમાં સંચાલનના તત્વો જોવા મળે છે. એટલે કે જે બી દેશ પોતાનો વિકાસ કરતો હોય એ વિકાસ કરવા માટે એણે જેટલી બી પ્રવૃત્તિઓ કરવી પડે એ બધી જ પ્રવૃત્તિઓની અંદર આપણને સંચાલનના તત્વો જોવા મળે. સંચાલનના તત્વો જેવા કે આયોજન, વ્યવસ્થા તંત્ર, દોરવણી, અંકુશ, આ બધા તત્વો એમાં જોવા મળશે. જો ભારતની આપણે વાત કરીએ તો ચંદ્રગુપ્ત મૌર્ય, છત્રપતિ શિવાજી જ્યારે યુદ્ધ માટેની જે લોકો રણનીતિ અપનાવતા હોય તો ત્યારે વ્યૂહરચનાની અંદર એ લોકો સંચાલનનો બહુ સારી રીતે ઉપયોગ કરતા હતા અને સંચાલનની વ્યૂહરચના દ્વારા એ લોકો યુદ્ધની અંદર સફળતા હાંસિલ કરતા હતા. અનેક સંચાલન શાસ્ત્રીઓ, ચિંતકો, વિચારકો, લેખકોએ સમય સમય ઉપર સંચાલનની અવધારણાનું મૂલ્ય, અવધારણાનો મતલબ થશે કે એ લોકો વસ્તુની ધારણા કરે, એનું મૂલ્યાંકન કરે અને એ ધારણા જો સાચી પડે તો એને એ લોકો સંચાલનની ધારણા તરીકે સ્વીકારે. એની ઉપર પુનઃ વિચારણા કરે, એટલે કે એમને જે વિચાર કર્યો હોય એનો ફરીથી વિચાર કરો, પુનઃ વિચારણા કરી નવા નવા સિદ્ધાંતોનું પ્રતિપાદન કર્યું. એટલે કે ચિંતકો, લેખકો અને જે સંચાલન શાસ્ત્રીઓ છે એ લોકોએ જુદા જુદા સિદ્ધાંતો બનાવ્યા. પ્રતિપાદન કરવું મતલબ કે બનાવવા. આમ સંચાલનનો ઇતિહાસ એ ખૂબ જ પ્રાચીન છે, એટલે કે ખૂબ જ જૂનો છે એવું આપણે કહી શકીએ. સમય સમયે એ બદલાતો રહ્યો છે, એટલે કે એમાં ફેરફાર થતો રહ્યો છે. છેલ્લા કેટલાક વર્ષોમાં સંચાલનની વિચારધારાઓનો અભિગમ જુદા જુદા સ્વરૂપે રજૂ થયો છે. એટલે કે અલગ અલગ પ્રકારના લોકોએ પોતપોતાના વિચારસરણીની અંદર પોતપોતાના અલગ અલગ સંચાલન શાસ્ત્રીઓએ પોતપોતાના અભિગમો રજૂ કર્યા અને પોતપોતાની રીતે પોતાના વિચારો આપ્યા. અને આ વિચારોના ધ્યાનમાં લઈ કેટલાક વર્ષોની અંદર સંચાલનની જે વિચારધારાઓ છે એ ઊભી થઈ. અને આ વિચારધારાઓના પ્રણેતાઓમાં જો આપણે વાત કરીએ તો એમાં ફ્રેડરિક ટેલરથી લઈ હેનરી ફેયોલની વાત કરીશું આપણે, ગિલ બ્રેથ આવશે, મેક્સ વેબર આવશે, ચેસ્ટર બર્નાર્ડ આવશે, પીટર એફ ટકર આવશે, સી કે પ્રહલાદ આવશે. આ જેટલા બી છે એ લોકોએ સંચાલન શાસ્ત્રીઓએ વિવિધ સિદ્ધાંતો યોગાનુયોગ, યુગાનુયોગ એટલે યુગ મુજબ, યુગ જેમ બદલાતો ગયો એમ એમણે સિદ્ધાંતો રજૂ કર્યા, એમાં ફેરફાર કર્યો અને એમનો મહત્વનો ફાળો આપ્યો. એમાં ખાસ આ વાક્ય તમારે ખાસ ધ્યાન રાખવાનું કે હેરોલ્ડ કુંતજ તો સંચાલનની વિચારધારાને જંગલ તરીકે ઓળખવામાં આવે છે. જેમ જંગલની અંદર ઘણા બધા વૃક્ષ હોય એ જ રીતે જે વિચારધારાઓ છે એ વિચારધારાઓની અંદર ઘણા બધા વિચારધારાઓ છે અને ઘણી ઘણા બધા વિચારોનો સમાવેશ થાય છે, એટલા માટે આપણે એને જંગલ તરીકે ઓળખીશું, કેમ કે એમાં બહુ જ બધા સંચાલકોએ પોતાનો ફાળો આપ્યો છે. હવે આપણે એના વ્યાખ્યા ઉપર વાત કરીશું, એના અર્થની વાત કરીશું સંચાલનના સિદ્ધાંતોની. તો સંચાલનના સિદ્ધાંતો એ સંચાલકો માટે માર્ગદર્શક ભૂમિકા છે, એટલે કે ખાલી માર્ગદર્શન પૂરું પાડવાનું કામ કરે છે. હકીકતમાં સંચાલનના સિદ્ધાંતો એ નિયમ નથી, એટલે કે કોઈ નિયમ નથી, એ ખાલી માત્ર ધારણા છે, રૂઢિઓ છે. રૂઢિઓનો મતલબ થાય કે જે વર્ષોથી ચાલી આવતી પરંપરા હોય એને આપણે રૂઢિઓ કહીશું. અને અનુભવનો નિચોડ છે, એટલે કે એમણે જે જે અનુભવ્યું સંચાલકોએ અને એ અનુભવ દ્વારા એમણે જે સફળતા હાંસિલ કરી એ અનુભવનો નિચોડ છે એવું આપણે કહી શકીએ. જુદા જુદા સંચાલન શાસ્ત્રીઓએ જુદી જુદી પરિસ્થિતિમાં મેળવેલા તારણો છે, એટલે કે એમણે જે પરિસ્થિતિ જુદી જુદી નિભાઈ અને એ પરિસ્થિતિ નિભાવવા માટે એમણે જે સમસ્યાઓનો સામનો કર્યો અને એનો ઉકેલ લાયા, એ ઉકેલ કરી જે કઈ રીતે લાયા, બસ એના તારણો એના આપણે સિદ્ધાંત કહીશું. અને એ વ્યવહારુ સાબિત થયા છે. એટલે કે એક વ્યક્તિ એ સફળતા હાંસિલ કરી, એ સફળતા બીજી વ્યક્તિને કીધી, બીજી વ્યક્તિએ સફળતા હાંસિલ કરી એ ત્રીજી વ્યક્તિને કીધી, અને આ જ રીતે બધી જ વ્યક્તિઓ આ સિદ્ધાંતો દ્વારા સફળતા હાંસિલ કરી અને એટલા માટે એને વ્યવહારુ સાબિત થયા છે એવું કહી શકીએ. તેના અમલીકરણથી સચોટ પરિણામો પ્રાપ્ત થયા છે, એટલે કે પરફેક્ટ પરિણામોમાં પ્રાપ્ત થયા છે, બધા જ લોકોને સફળતા એની અંદર મળી છે. અને તેથી આ સિદ્ધાંતો ધંધાકીય એકમ માટે એક પ્રણાલીનો ભાગ બની ગયા છે. એટલે આટલા આજના સમયમાં આનાથી સફળતા મળી છે, પહેલાં પણ સફળતા મળી છે, જેટલા પણ સંચાલન શાસ્ત્રીઓએ આનો ઉપયોગ કર્યો, જેટલા લોકોએ પોતપોતાના સિદ્ધાંતો આપ્યા, અને એટલા માટે આજે આપણે જોઈએ તો ધંધાકીય પ્રણાલીની અંદર આ સિદ્ધાંતો એ એનો એક ભાગ બની ગયા છે. ધંધાકીય એકમ, હવે આપણે અહીંયાથી એની વ્યાખ્યા આવશે કે ધંધાકીય એકમની અંદર માનવ વર્તણૂકને સાનુકૂળ કરવા માટે, એટલે કે ધંધાકીય એકમમાં કામ કોણ કરતું હોય તો માણસો કામ કરતા હોય, અને માણસોનો ની વર્તણૂક જે હોય એને ટેકલ કરવા માટે, એટલે કે એને સાનુકૂળ કરવા માટે, એટલે કે કોઈ અલગ અલગ પ્રકારનું વર્તન કરતું હોય, જેમ કે માની લો કે કોઈ કર્મચારી છે તો એ કામ બરોબર કરતો ના હોય, કોઈ કર્મચારી છે સારું કામ કરતો હોય, કોઈ કર્મચારી એવો હોય કે જે ટાઈમ બગાડતો હોય, કોઈ કર્મચારી હડતાલની અંદર પોતાનો ફાળો આપતો હોય, તો એ જે અલગ અલગ પ્રકારની વર્તણૂક છે એને સાનુકૂળ કરવી, એટલે કે આપણા ધંધાની તરફ કરવી, સાનુકૂળ કરી જે નિયમો જે સિદ્ધાંતો ઘડવા પડે છે કે જેનાથી આપણી ધ્યેય સિદ્ધિ સરળ બને, એટલે કે જે નિયમો, જે સિદ્ધાંતો આપણે ઘડીએ અને એનાથી આપણી ધ્યેય સિદ્ધિ સરળ બનશે, તો આ સિદ્ધાંતોને આપણે સંચાલનના સિદ્ધાંતો કહીશું. તો આ વ્યાખ્યા છે, તમારે ખાસ ધ્યાન રાખવાની. એના પછી એનો ખ્યાલ જોઈએ તો આપણને ખબર છે કે સંચાલન એ કળા અને વિજ્ઞાન બંનેનો સમાવેશ છે. ચેપ્ટર એકની અંદર આપણે જોઈ ગયા છીએ. બીજું કે આમાં સિદ્ધાંત હોવાથી સિદ્ધાંતો એ સ્વાભાવિક રીતે શુદ્ધ વિજ્ઞાનની જેમ, એટલે કે જે આપણા સિદ્ધાંતો છે એ શુદ્ધ વિજ્ઞાનની જેમ જડ નથી. સંચાલનના સિદ્ધાંતો એ શુદ્ધ વિજ્ઞાનની જેમ જડ નથી, પરંતુ એ પરિવર્તનશીલ છે. સંચાલનના સિદ્ધાંતો એ માનવ વર્તણૂક સાથે સીધો સંબંધ ધરાવે છે. એટલે કે સંચાલનના સિદ્ધાંતો જડ નથી, એમાં જ્યારે આપણે જોઈએ ત્યારે એમાં આપણે પરિવર્તન કરી શકીએ છીએ એવું આપણે કહી શકીએ. તો આ વિજ્ઞાનની માફક, અહીંયા આપણે વિજ્ઞાનની માફક કરી દઈશું. તો માનવ વર્તણૂક સાથે એનો સીધો સંબંધ છે. તેથી સંચાલનના સિદ્ધાંતોમાં સમય સમયે પરિવર્તનો કર્યા અને નવા સિદ્ધાંતોનો આપણે શું કર્યું છે? ઉમેરવાને અવકાશ છે. એટલે કે આપણું જે વર્તન છે માણસનું, એ માણસના વર્તનમાં પરિવર્તન આવે, માણસની અંદર જે આપણી ટેકનોલોજી છે, ટેકનોલોજીની અંદર પરિવર્તન આવે, વર્તનમાં પરિવર્તન આવે. તો જ્યારે વર્તનમાં પરિવર્તન આવે, ટેકનોલોજીમાં પરિવર્તન આવે, તો આપણે સિદ્ધાંતોમાં પણ બદલાવ કરવો પડે. જેમ સમય આવે એમ સિદ્ધાંતોમાં પણ ફેરફાર કરવો પડે. તો તેથી સમયાંતરે, સમયાંતરે એટલે કે સમય સમયે એમાં ફેરફારો કરીને આપણે નવા સિદ્ધાંતોનો ઉમેરો કરેલો છે. એટલે કે જૂના સિદ્ધાંતોમાં નવા સિદ્ધાંતો આપણે ઉમેરેલા છે. અને માનવ વર્તણૂક અને ટેકનોલોજીના પરિબળો સમયે બદલાતા હોવાથી આપણે એ પહોંચી વળવા માટે સંચાલનના સિદ્ધાંતોમાં પણ ફેરફાર થતો રહ્યો છે. સંચાલનના સિદ્ધાંતો એ નિર્ણય ઘડતર માટે કામમાં આવે છે. એટલે કે કોઈ પણ નિર્ણય લેવો હોય, એ નિર્ણયનો અમલીકરણ કરવો હોય તો એના માટેની વિસ્તૃત અને ચોક્કસ માર્ગદર્શિકા છે. એટલે તમને માર્ગદર્શન પૂરું પાડે છે. એક ચોપડી છે, માર્ગદર્શિકા છે કે તમારા આ રસ્તે ચાલવું. સંચાલનના સિદ્ધાંતો અનુસાર પ્રોત્સાહન દ્વારા કર્મચારીની કાર્યક્ષમતામાં વધારો કરી શકાય છે. એટલે કે આ સિદ્ધાંતો દ્વારા તમે સંચાલકોની કાર્યક્ષમતામાં વધારો કરી શકો, સંચાલકોની અંદર એબિલિટી વધારી શકો. અને માની લો કે કોઈ કર્મચારી છે, હવે એને તમારે બઢતી આપવી છે, તો એક એકમ એવું હશે કે જે એના એના અનુભવના વર્ષો, એટલે કે એના જેટલા વર્ષનો અનુભવ છે એના આધારે એને બઢતી આપશે. અમુક એકમ એવા હશે કે જે એની વર્ષોની જોવે, અનુભવની જોવે, પણ એનો એ જોશે કે ભાઈ એને કેટલી કાર્યદક્ષતા છે, એને કેટલું આવડ્યું, કેટલું નહીં આવડ્યું, એના આધારે એને બઢતી આપશે. તો આ રીતે સંચાલનના સિદ્ધાંતો દરેક એકમની અંદર અલગ અલગ રીતે આપણે લગાવવા જોઈએ. છેલ્લે આપણે એવું કહી શકીએ કે સંચાલનના સિદ્ધાંતોની અંદર પ્રયુક્તિઓ અને સિદ્ધાંતો વચ્ચેનો જો આપણે ભેદ જોઈએ તો પ્રયુક્તિઓનો મતલબ શું થશે? તો પ્રયુક્તિ એટલે ધ્યેય સિદ્ધિ માટે લેવામાં આવેલા વિવિધ પગલાઓનો સમૂહ. એટલે ધ્યેય સિદ્ધ કરવા માટે જે પગલાઓ આપણે લઈશું એનો જે સમૂહ છે એના આપણા પ્રયુક્તિ કહીશું. અને આ જે પ્રયુક્તિ છે એ પ્રયુક્તિનો અમલ કરવા માટે, એટલે કે પ્રયુક્તિ આપણે બનાવી દીધી, પગલાઓ બનાવી દીધા કે કઈ રીતે લેવા, તો એ પગલાઓ કઈ રીતે લઈશું એના માટે આપણને સિદ્ધાંતો કામમાં આવશે. એટલે કે અમલ વખતે લેવામાં આવેલા નિર્ણયોની માર્ગદર્શિકા છે. એટલે કે આ જે પગલાઓ છે એ પગલાં તમે કઈ રીતે લેશો તો એની માર્ગદર્શિકા છે. પ્રયુક્તિઓની જેમ સિદ્ધાંતો અને મૂલ્યો વચ્ચે પણ તફાવત છે. જો આપણે મૂલ્યોની વાત કરીએ તો મૂલ્યો કેવા હોય? સ્વીકારવા લાયક હોય અને સામાન્ય સત્ય, જે આપણે કહી શકીએ કે જેમ મૂલ્યો છે એ કેવા હશે? ઈચ્છનીય હશે, નૈતિકતા સાથે એનો સંબંધ હશે. જ્યારે માનવ વર્તણૂક સાથે સંબંધ ધરાવશે અને સામાન્ય સત્ય તથા માર્ગદર્શિકા છે. તો જુઓ, આની અંદર મૂલ્યોની જો આપણે વાત કરીએ તો મૂલ્યો એ નૈતિકતા ઉપર આધારિત હોય કે જેમ કે કોઈ વ્યક્તિ છે કે સત્ય બોલવું, અહિંસાનું પાલન કરવું, તો આ બધા મૂલ્યો કહેવાય જે નૈતિકતા સાથે જોડાયેલા હોય. જ્યારે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોનો કોની સાથે સંબંધ છે? તો સત્ય સાથે સંબંધ છે. અને સિદ્ધાંતો એ ખાલી માર્ગદર્શિકા છે કે માનવ વર્તણૂકની, આપણે જે માનવ વર્તણૂક છે એને કઈ રીતે સત્ય સાબિત કરવો, એના વર્તનને કઈ રીતે ટેકલ કરવું અને એના વર્તનને કઈ રીતે સુધારવું, તો એની માર્ગદર્શિકા છે. તો આટલા સુધીની આપણે ચર્ચા કરી, જેની અંદર પ્રસ્તાવના, અર્થ અને ખ્યાલ ઉપર વાત કરી. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા આવનારા તમામ વિડીયો તમને મળતા રહે. Thank you.